જય સ્વામિનારાયણ. સૂકી કચોરી બનાવવા માટે થઈને અહીંયા તીખા ગાંઠિયા લીધા છે. હવે આ તીખા ગાંઠિયાને આપણે ક્રશ કરી લઈએ પહેલાં. જે આ ગાંઠિયાનો ભૂકો સરસ થઈ ગયો છે. આમાં જે આપણે ગાંઠિયા ક્રશ કર્યા છે એ દેખાવા ન જોઈએ, આટલો એકદમ બારીક ભૂકો એનો થવો જોઈએ. હવે આપણે બીજા છે આમાં મસાલામાં એડ કરવા માટે થઈને અહીંયા ધાણા ઓલા ધાણા લીધા છે, વરિયાળી અને તલ, આ ત્રણેયને મિક્સરના ખાનામાં નાખી અને ક્રશ કરી લેશું. હવે આ તલ છે એ આપણે એક ટેબલ સ્પૂન જેટલા તલ લેશું, ધાણા એક ટેબલ સ્પૂન જેટલા ધાણા અને વરિયાળી, બધું થઈ અને ક્રશ કરી લઈએ. ત્રણ ટેબલ સ્પૂન થયું, ત્રણેય ટેબલ એક એક ટેબલ સ્પૂન લીધા. હવે આને પહેલાં ક્રશ કરી લેશું. ચા ક્રશ થઈ ગયું છે. આની અંદર આવી રીતના જે ધાણા છે, વરિયાળી છે એ દેખાય એવી રીતના જ એને બહુ એકદમ ક્રશ નથી કરી નાખવાનું. આપણે કહીએ ને સાદી ભાષામાં કે અધકચરું ક્રશ કરવાનું છે. જો હવે તીખા ગાંઠિયા અને આ ધાણા વરિયાળી ક્રશ થઈ ગયા છે. હવે આપણે પહેલાં મસાલો કરી લઈએ. જો આ જે ગાંઠિયાનો ભૂકો છે એ આ મેજર કપનો જે મોટો કપ છે એ એક કપ ભરીને ગાંઠિયાનો ભૂકો લેવાનો. પછી આ જે આપણે બધું ક્રશ કરેલું છે એ નાખી દેવાનું. જો હવે આપણે આમાં મસાલા કરીએ, એમાં મીઠું નાખીએ. પણ જો આપણે ગાંઠિયાનો જે ભૂકો લીધો છે એમાં મીઠું હોય જ, એટલે મીઠું આપણે સાવ ઓછું નાખશું, હાફ ટી સ્પૂન જેટલું જ મીઠું નાખશું. પછી મરચું, ગાંઠિયા તીખા જ છે એટલે એક ટેબલ સ્પૂન જેટલું તીખું. હા, જો તમારે વધારે સ્પાઇસી જોતું હોય તો તમે વધારે ઓછું મરચું કરી શકો છો. હવે મીઠું અને મરચું નાખ્યા પછી એક ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો નાખશું. આ ગરમ મસાલો મહાલક્ષ્મીનો જે રેગ્યુલર આવે છે એ જ છે. પછી આજે સેજ આપણે કહીએ ગળાશ ખટાશ ચડિયાતા હોય એટલે આમાં બે નહીં પણ દોઢ ટેબલ સ્પૂન જેટલું આમચૂર પાવડર નાખશું અને ત્રણ ટેબલ સ્પૂન દળેલી ખાંડ નાખશું. અને એક ટેબલ સ્પૂન જેટલું ઝીણું ટોપરાનું ખમણ નાખશું. હવે આમાં બધા મસાલા થઈ ગયા છે. હવે આને મિક્સ કરી દઈએ. આ કચોરી છે એ પંદરથી વીસ દિવસ માટે થઈને સરસ રહે છે. હવે આમાં આપણે આ જે ચમચી છે એ બે ટેબલ સ્પૂન જેટલી, બે ચમચી જેટલું પાણી નાખશું અને બધું મિક્સ કરી દઈશું. જો આપણે આમાં બે ટેબલ બે ચમચી જે મેં દેખાડી હતી એ પાણી નાખ્યું, પણ હજી આના આમ સરસ ગોળા વળતા નથી, એટલે આવી રીતના જે ગોળા વરે ત્યાં સુધી હજી જો આ છૂટું પડી જાય છે ત્યાં સુધી પાણી જેમ જરૂર પડે એ પ્રમાણે નાખતું જવાનું. ચા સરસ ગોળા વળે એવું મિક્સ થઈ ગયો છે. જો આવી રીતના આપણે સરસ તૈયાર થઈ ગયું છે. હવે આવી રીતના આપણે બધા આવા મીડિયમ ગોળા વાળી લઈએ, પછી પડ માટેની તૈયારી કરીએ. જો આના બધા આપણે જે ગોળા હતા એ વાળી લીધા છે. આમાં બીજું જે મેં દેખાડ્યું હતું એટલું જ પાણી નાખ્યું છે, એક્સ્ટ્રાની જરૂર પડી નથી. અને આના પંદરથી સોળ નંગ જેટલી થયા છે. હવે આને સાઈડમાં મૂકી દઈએ અને આપણે પડ માટેની તૈયારી કરી લઈએ. હવે પડ માટે થઈને અહીંયા મેં મેજર કપનો જે મોટો કપ છે એ એક કપ મેંદો લીધો છે, કારણ કે આ પંદરથી સોળ નંગ છે એટલામાં આટલો લોટ ઇનફ થઈ જશે. હવે એમાં મીઠું મીઠું ટેસ્ટ પ્રમાણે નાખી શકીએ આમાં, અને મોણ મોણ માટે થઈને ત્રણ બેથી ત્રણ ટેબલ સ્પૂન પહેલાં આપણે તેલ નાખશું.
પછી જોઈએ તો નાખશું. જો હજી આમાં મોણ જોશે એટલે આપણે પાછું બે ટેબલ સ્પૂન જેટલું, એટલે ટોટલ ટોટલ ચાર ટેબલ સ્પૂન જેટલું મોણ થયું. અને હળવા હાથે લોટ બાંધી લઈએ. અને આપણે જે કચોરીનું ઓલું મિશ્રણ કર્યું છે, ગોળા બનાવ્યા, એમાં જે આપણે તીખા ગાંઠિયાનો ભૂકો લીધો હતો, એવી રીતના તમે સેવ આપણે જે બનાવી હોય એ સેવને ક્રશ કરીને પણ લઈ શકો. પછી એમાં મરચું આપણે આપણા ટેસ્ટ પ્રમાણે નાખી શકીએ. પછી છે તો ચણાનો લોટ છે, તો ચણાના લોટમાં હળદર, મીઠું નાખી, મરચું અને એને એકદમ તીખું કરી અને એના આપણે જે આપણું લાડવા બનાવીએ એના મુઠિયા કેવી રીતના કરીએ એવી રીતના મુઠિયા કરી અને એને તળી લઈએ. પછી ઠરી જાય પછી એને ક્રશ કરીને પણ આ સૂકી કચોરી બનાવી. એટલે આપણે જે એ ચણાના લોટના છે એ મુઠિયા પણ બનાવી શકાય. પછી ઠરે પછી એમાંથી પણ સૂકી કચોરી થઈ શકે છે. ચા લોટ બંધાઈ ગયો છે. હવે એને વણી અને કચોરીનો શેપ આપી દઈએ. જો આના આવા એક સરખા મીડિયમ સાઇઝના લુવા કરી લઈએ અને પછી એને વણી અને કચોરી ભરી લઈએ. જો આવી મીડિયમ સાઇઝની પૂરી વણવાની, થોડીક ઠીક રાખવાની. જો હવે આપણે આ પૂરી વણાઈ ગઈ છે, એમાં પાણીની આંગળી કરી અને આવી રીતના ફરતી લગાડી દેવાની. પાણી વાર્યો અને આવી રીતના સરસ ગોળો વારી લેવાનો. હવે બધી કચોરી તૈયાર કરી લઈએ આવી રીતના. હવે આપણે આમાં જે પાણી લગાડ્યું છે એ લગાડી અને વાળવામાં જે ઘણા એને તકલીફ પડતી હોય છે, ઉપરનું પડ જ આવી રીતના પેલા બે પડને જોઈન્ટ કરી આવી રીતના જે ઉપરનું આપણે લોટ નીકળે એ કાઢી લેવાનો. એટલે આ જે ઉપરનું પડ ઘણીવાર તળવામાં કાચું થઈ જાય રહેતું હોય છે, તો આવી રીતના કરીએ તો કાચું ન રહે. હવે આ બધી કચોરી વણાય તળાય એટલે વળાઈ ગઈ છે, અસલ રેડી થઈ ગઈ છે. હવે આને ગેસ ઉપર તેલ ગરમ કરી ધીમા ગેસે તેલ થઈ ગયું છે. હવે એમાં ધીમે ધીમે ધીમા તાપે જ કચોરીને નાખવાની છે. ગેસની ફ્લેમને ધીમી જ રાખી છે. આ કચોરી તૈયાર થઈ ગઈ છે, તળાઈ અને રેડી થઈ ગઈ છે. જો એનો આવો આછો બદામી કલર થાય ત્યાં સુધી એને તળી લેવાની. હવે આવી રીતના બીજી જે છે એ આપણે નાખી દઈએ અને બધી કચોરી રેડી કરી લઈએ. આવી રીતના આ જે કચોરી છે એને મીડિયમ ટુ સ્લો ફ્લેમે તળવાની છે, એટલે સરસ બદામી કલરની તળાય. બહુ ધીમો ગેસ રાખશું તો શું થશે, તેલ પચી આપણે કહીએ ને એ ટાઈપની તેલ પચી થશે. તો તૈયાર છે આપણી સૂકી કચોરી. એના પડ પણ એકદમ ક્રિસ્પી ને સરસ થયા છે. આ બાર પંદર દિવસ સુધી સારી રહે. ચાનું પળ આટલું સરસ ક્રિસ્પી અને થાય છે. અને આ મસાલો જે આપણે ઘણી વખત કચોરી જોતા હોઈએ તો મસાલો નીકળી જાય અને પડ પણ નોખું પડી જાય, પણ આપણે પાણી લગાડ્યું છે તો પડ નોખું નથી પડ્યું, મસાલો એમાં સ્ટીક થયેલો જ છે.